એક જગ્યા એવી છે કે જ્યાં 100 વ્યક્તિઓ જાય છે ને 101 વ્યક્તિઓ પાછા આવે છે.
હે?
100 વ્યક્તિઓ જાય છે. આપણે કેમ આજે ઓસમ હિલ ફરવા આવ્યા છીએ, તો એવી જ રીતના 100 વ્યક્તિઓ જાય છે એક જગ્યાએ અને ત્યાંથી 101 વ્યક્તિઓ ફરીને આવે છે પાછા.
હા, 100 જાય છે ને 101 આવે છે.
હા મેગી, 100 વ્યક્તિઓ જાય છે અને 101 વ્યક્તિ આવી જાય છે પાછા. એટલે 100ની માથે એક વ્યક્તિ પાછા આવે છે.
એટલે છે શું, કઈ એવી જગ્યા છે, એવી પ્લેસ છે, શું છે?
હા, એ જગ્યા છે, એવી જગ્યા જ છે કે જ્યાં 100 વ્યક્તિઓ જાય છે અને 101 વ્યક્તિઓ પાછા આવે છે.
100 વ્યક્તિ જાય ને 101 વ્યક્તિ આવે.
101 પાછા આવે.
હા, 100 વ્યક્તિ જાય. હાલો, હવે તમને એવું એનો શું કે ટ્વિસ્ટ આપી દઉં ભાઈ, કે ભાઈ ટ્વિસ્ટને શું કહેવાય એને, હિન્ટ, એક હિન્ટ આપી દઉં.
હા, હા.
કદાચ એ વ્યક્તિઓ વધઘટ થતી હોય પણ એક વ્યક્તિ તો વધારે જ આવે. સમજો કે 200 લોકો ગયા છે તો કદાચ 201 આવે, 250 લોકો ગયા છે તો 251 આવે.
શું હોય છે મેગી આવું?
મને તો નથી ખબર.
તમને નથી ખબર તો કોને ખબર છે?
મને નથી ખબર.
આજે તમને પહાડોમાં મસ્ત વરસાદમાં ઘૂમી રહ્યા છો અને આ સવાલનો જવાબ તમારે દેવાનો છે કે 100 વ્યક્તિઓ જાય છે ત્યાંથી 101 વ્યક્તિઓ પાછા આવે છે.
અરે, ઓવર ક્વેશ્ચન ના પૂછતો.
તો કેવા ક્વેશ્ચન તમને પૂછવા? આ ઈઝીમાં ઈઝી ક્વેશ્ચન છે. હવે તમને એક છે ને હિન્ટે આપી દીધી કે ભાઈ કદાચ એ વ્યક્તિ છે ને 100ની જગ્યાએ 200 હોઈ શકે.
હા
મેગી, 200 હોઈ
હા,
એટલે ટૂંકમાં ગમે એટલી સંખ્યા હોય પણ એક સંખ્યા વધારે જ આવે એમ.
શકે. એક સંખ્યા વધારે આવે. આ 300 વ્યક્તિ ગયા તો 301 આવે, 400 વ્યક્તિ ગયા તો 401 આવે.
કઈક લઈને આવતા હશે ત્યાંથી.
ના, વ્યક્તિ જ આવે, લઈને ન આવે.
અચ્છા,
હા
એટલે એક સ્પેસિફિક કોઈ માણસ આપણે ગયા હોય, આપણે 100 જણા ગયા હોય તો 101 માણસ થઈને આવે એમ.
હા હા, 101 લોકો થઈને
તો જો આવી રીતે છુપાઈ છુપાઈને આવતા હશે.
એમ છુપાઈને ને એવી જગ્યાનું નામ આપવાનું છે. લોકો આવી જાય તો કન્ફર્મ જ છે, એવી કઈ જગ્યા છે એનું નામ આપવાનું છે. હાલો,
મને તો કાંઈ આઈડિયા નથી.
અચ્છા, મને નથી.
એવું છે?
હમ.
તને આઈડિયા નથી? તને આઈડિયા નથી?
નહીં.
હિન્ટ આપી દીધી તોય આઈડિયા નથી.
નહીં.
નહીં.
હાલો, તો એનો આન્સર આપી દઉં તમને.
હા,
આપી દો.
જાન. જાન જ્યારે તમને જાય છે ત્યારે કેટલા વ્યક્તિ હોય છે?
ઓયમાં.
કદાચ 200 વ્યક્તિ ગયા હોય તો ત્યાંથી એક વ્યક્તિ વધારે, એટલે કે 200 ને,
હા, આવે.
જે પોતે કન્યા હોય ઈ
હા, 201 લોકો આવે.
હા હા.
દોસ્તો, તમને આનો આન્સર ખબર હતી કે નહીં, નીચે કોમેન્ટ કરીને જણાવી દો. તમે પેજને ફોલો કરવા ના ભૂલતા, કેમ કે તમને ખબર છે કે ફોલો કરો છો પેજને તો તમને 100 રૂપીસનું ઇનામ મળે છે અને આન્સર આપો તો પણ તમને 100 રૂપીસનું ઇનામ મળે.
મળે છે.
પણ મંથ એન્ડની અંદર ઇનામ મળી જશે. એ પહેલાં તમારે પેજને ફોલો કરેલું હોવું જોઈએ અને ખાસ કરીને 10 લોકોના વિડીયો શેર કરેલો જોઈએ. આવા જ નવા નવા વિડીયો અને નવી નવી માહિતી તમારા માટે લઈને આવતા રહીશું. આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે અને નવી જ માહિતી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.